નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ઘાણેટીના યુવકની હત્યાની વાતનો ખુલાસો થયો. આ હત્યા ન હતી પણ વીજ કરંટને કારણે અકસ્માત થયાનું બહાર આવ્યું. બુધવારે સવારે ભુજના ઘાણેટી ગામના 20 વર્ષીય યુવકની લાશ ભેદી સંજોગોમાં અંજારના મેઘપર બોરીચી નજીક જીનસ કંપની પાછળ કાચા રોડ પરથી મળતા ચકચાર મચી ગઈ હતી. પીએમ રિપોર્ટમાં યુવકનું મૃત્યુ વીજ કરંટથી થયું હોવાનું ખુલ્યું છે. હતભાગી નવીન સાજણભાઈ રબારીનો મૃતદેહ વીજ ટ્રાન્સફોર્મર લાગેલા થાંભલા પાસેથી મળ્યો હતો. આમ આ ઘટના હત્યાની નહીં પણ આકસ્મિક મૃત્યુની હોવાનું પોલીસે જણાવ્યું છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે નવીન અહીં અવારનવાર એક મિત્રને મળવા આવતો હતો. પોતાની મોટરસાયકલને તે નજીક આવેલા પેટ્રોલ પંપ પર મૂકતો હતો. પોલીસે ઘટનાસ્થળ આસપાસથી સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા છે. આ મોટરસાયકલ પોલીસે રિકવર કરી લીધી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.